આપણે એક નવો ફરીથી બ્લોગ લઈને આવી જાય છીએ. આપણને જેવો જોવો તો એ સપોર્ટ નહીં કરતા બ્લોગમાં, તો સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જેને સબસ્ક્રાઈબ ના કરીએ સબસ્ક્રાઈબ કરો, જે નવા નવા હોય કે જેટલી આપણે જેટલા સબસ્ક્રાઈબર છે એટલા પણ જોતા નહીં, તો પણ બધા વિડીયો જોવો, આપણે સપોર્ટ કરો. આપણે આવી જાય ફરીથી આ બાજરી ઉગાડવાનું ચાલુ થઈ ઘણા આવી જાય છીએ. જો મિત્રો, જેટલું ઉગાડી દીધું છે, ખાલી આમ થોડું બાકી છે, તારે પટી જાય બનતા બધી. તે જો આજ પટી જાય સૌથી સારું વળી, તો છૂટા થઈ જઈએ, તો આપણે પછી ફરીથી ગેમ રમતા થઈ જઈએ ફ્રી ફાયર. જો થોડા દિવસમાં બાજરી ઉગી જા આપણે. જો બાજરી ઉગી જા, ઘઉં પણ વઢાવા આવી ગયા છે. આપણે હજી બહારનું લોકેશન આવી નહીં, પણ હજી બહાર ગયા નહીં કે આ બાજુ ઉગરી જા પછી જાઉં બહાર, એટલે કહો વાંધો નહીં. બહારનું નવું એક લોકેશન લઈને આવી જાઉં નવા બ્લોગમાં. ઓના નવો બ્લોગ આવશે, નવું લોકેશન જ આવશે. અરે અમાર ભોની બા ચાલ લેવા આવી ગયા, ચાલ લેવા. કેજે જય માતાજી, કેજે જય માતાજી, કે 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 આ છે આપણે મમ્મી ચાલી છે, એટલે પેલ સાઈડ જઈએ. આપણે બાકી છે પેલ સાઈડ હરખું કરવાનું બધું, જઈને હરખું કરી દઈએ. ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે મિત્રો. આપણા નવા બ્લોગમાં આપણે આવશે એક નવો બહારનો લોકેશન લઈને થોડા દિવસમાં. હાલ તો ઘેર છે એટલે આટલું પાવાનું પતી જાય એટલે પછી નવું લોકેશન લઈને આવી જાવ. આપણે બાકી છે થોડું હરખું કરી દઈએ, આજ બનતા સુધી પતી જાય તો વળી તો આપણે બહારનું લોકેશન આવી જાય નવું એક. આ બાજુ આ બાકી છે, ત્રણ જેવા આ બાજુ છે ને પેલું સાઈડનું એક આખું ઢાળિયું બાકી છે, તો પતી જાય તો વળી તો આપણે એક નવું લોકેશન લઈને આવી જઈએ ફરીથી.
જોઈ લે મિત્રો, આપણે ચાલુ કરીએ કામકાજ. તો આપણે ન બ્લોગમાં જોડાઈ રહો. જો મિત્રો, આપણે ઢાળી તૈયાર કરી દીધું. અમુક આમાં જતા રહીએ. લાઇટ આવશે સાડા દસે આવશે, એટલી વારમાં આપણે બધું પટાઈ દઈએ. પટાઈને ખાલી પછી બેઠા બેઠા વારવાનું જ રહે ને, તડકાનું મથવાનું ના રહે. સાડા દસે આવશે લાઇટ છે, જા હરાસ હોય તાર સુધી આ બધું કોમ પટાઈ દઈએ. પછી બેઠા બેઠા મારે જવું હોય નહીં, ગેમ રમી જાઉં વારશું. આપણે આમ હજી કોમ ચાલુ કરવાનું, પટાઈ દઈએ હાલ. જો મિત્રો, ફાઇનલી આપણે કોમ પટાઈ દીધું છે. આવડો બાવડો મિલી હેડે એમ ઘેર. લાઇટ આવે એટલે આવીએ એમ. સાડા દસે લાઇટ આવશે એટલે અમે આવશું. આપણે કોમ પટાઈ દીધું છે. આવડો હોય મિલ દઈએ. હા, જય માતાજી મિત્રો. આપણો નવો એક બ્લોગ ગમતો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આવીએ છીએ એક નવો બ્લોગ લઈ થોડા દિવસમાં, તારે બ્લોગને સપોર્ટ કરજો.